ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં nsui દ્વારા નશામુક્તિ માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સે નો ટુ ડ્રગ્સ જેવા સૂત્રો સાથે વિદ્યાર્થીઓએ દારૂ, ડ્રગ્સ અને જુગાર જેવા વધતા દૂષણોની સામે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો. nsui નું કહેવું છે કે નશાના ઝપેટમાં આવતા યુવાનોને બચાવવા સરકારને વધુ કડક પગલાં લેવા જોઈએ. nsui એ આ પણ આરોપ લગાવ્યો કે રાજ્યમાં દારૂ અને જુગારના ધંધા સંબંધિત હપ્તા મુદ્દે વારંવાર આક્ષેપો ઉઠે છે અને આ બાબતે પારદર્શક તપાસ થવી જોઈએ. રેલીમાં સંદેશ આપવામાં આવ્યો કે યુવાનો નશો છોડે અને સરકાર નશામુક્તિ અંગે વ્યાપક જાગૃતિ અભિયાન ચલાવે. રેલી ગુજરાત યુનિવર્સિટી કેન્ટીનથી શરૂ થઈ, ત્યારબાદ એચએલ કોલેજ, જીએલએસ યુનિવર્સિટી અને ગુજરાત કોલેજ માર્ગેથી પસાર થઈ અને અંતે રાજીવ ગાંધી ભવન ખાતે પૂર્ણ થઈ. આ રેલીમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, congress પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિતના અન્ય નેતાઓ પણ હાજર રહ્યા હતા.
આજની તારીખે આપણા ગુજરાતમાં 20 લાખ સ્ત્રી અને પુરુષ ડ્રગ્સના બંધાણી બન્યા છે, 20 લાખ. અને આ છતાં રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી. આપના માધ્યમથી ગુજરાતના ગૃહમંત્રી, જે આજે મારા વિધાનસભા વડગામમાં છે, એમને ફરી ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય, પાણી હોય તો આવો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે 1 to 1 debate થઈ જાય. અને મારાથી ડરતા હોય, ગભરાતા હોય તો અમારે nsui ને કોઈ છોકરા સાથે ડિબેટ કરી લે, બાકી જવાબ તો આપવો પડશે કે
નો ટુ ડ્રગ્સની લઈને જે રેલી, બાઇક રેલી કાઢવામાં આવી છે, તેને લઈને આપણી સાથે અત્યારે હાલમાં જે જિગ્નેશ મેવાણી છે, ધારાસભ્ય વડગામ, જેમના દ્વારા મુહિમ શરૂ કરવામાં આવી હતી, તેમની સાથે આપણે વાતચીત કરીશું. પરંતુ હાલમાં તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે બાઇક રેલીમાં કેટલા યુવાનો અત્યારે હાલમાં જોડાયેલા છે અને આ યુવાનો જે છે તે ડ્રગ્સના વિરોધમાં હાલમાં રેલી કરી રહ્યા છે, જેને લઈને જે કોંગ્રેસના જે પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા સહિતના જે અન્ય નેતાઓ છે તેઓ આ જે રેલી છે, બાઇક રેલી, તેમાં જોડાયા છે. અને અત્યારે હાલમાં જે રેલી છે તે અહીંથી નીકળીને જે ખાનપુર જે congress કાર્યાલય છે તે ખાતે પહોંચશે. અને અત્યારે હાલમાં જે વિશાળ જે બાઇક રેલી છે, બાઇકની જે સંખ્યાઓ છે તે અત્યારે હાલમાં જે 500 કરતા જે વધુ જે બાઇક છે તેઓ અત્યારે હાલમાં જોડાયા છે. અત્યારે જે યુવા નેતાઓ છે, nsui ના જે નેતાઓ છે, જે વિદ્યાર્થીઓ છે તેઓ અત્યારે હાલમાં જોડાઈ રહ્યા છે. અને હાલમાં અત્યારે આપણી સાથે જે જિગ્નેશ મેવાણી છે તેઓ જોડાઈ રહ્યા છે. તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું અને તેમની સાથે જે મંતવ્ય છે એમનો આપણે જાણીશું. એમને લઈને અત્યારે હાલમાં પ્રશ્ન કરીશું તેઓ શું છે. જિગ્નેશભાઈ, જે આ જે રેલી કાઢવામાં આવી છે તેનો મુખ્ય ઉદ્દેશ શું છે અને શું માંગણી છે?
સમગ્ર ગુજરાતમાં ડ્રગ્સ અને નશાની વિરુદ્ધમાં કેમ્પેન લોન્ચ કરી છે. ડ્રગ્સનો કારોબાર બંધ થવો જોઈએ, આ એક મુદ્દાનો મારો એજન્ડા છે.
તો આપણે જોયું કે આજે રેલી છે, રેલીને લઈને મુખ્ય ઉદ્દેશ છે નો ટુ ડ્રગ્સનો જે ઉદ્દેશ છે તેને લઈને આ રેલી કાઢવામાં આવી છે. કેમેરા પર્સન હર્ષ સાથે મનસુખ પરમાર, Pradesh24, Ahmedabad.